જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલ, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ રાણાભાઈ કાનાભાઈ નાઓને ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રેલવેના પાટાના પાસે આવેલ બાવળોની ઝાડી પાસે ધાણી પાસા વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ જુગારના મુદ્દામાલ સાથે મળી આવેલ, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીના નામ: અલ્તાફ ઓસમાણ હિંગોરજા, ઉંમર વર્ષ 22, રહે ભીડનાકા બહાર, સોનાપુરી, ભુજ તેમજ આરીફ દાઉદ કુંભાર, ઉંમર વર્ષ 43, રહે લખુરાઈ ચાર રસ્તા પાસે, ભુજ તેમજ ઇમરાન ઉર્ફે ઇમલો ટાવર ઇસાક કુંભાર, ઉંમર વર્ષ 35, રહે શિફાનગર, અમનનગર ચાર રસ્તા પાસે, ભુજ. મળી આવેલ મુદ્દામાલ: રોકડા રૂપિયા 17,320, મોબાઈલ નંગ 3, કિંમત રૂપિયા 15,000 તેમજ ધાણીપાસા જોડી નંગ 1, સુઝુકી કંપનીની એક્સેસ જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 HC 5699, કિંમત રૂપિયા 50,000 એમ કુલ 82,320નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector R L Chaudhary, police head constable Ranabhai Kanabhai Kola તથા મહાવીરસિંહ પદુભા જાડેજા તેમજ ભરતભાઈ કાનજી માજી રાણા, પોલીસ કોન્સ્ટેબલ શ્યામ વિશ્રામ ગઢવી તથા નાનુભાઈ જીવાભાઈ તેમજ કિરીટસિંહ ગોવિંદજી જાડેજા નાઓએ આ રીતેના પોલીસ સ્ટાફના માણસોએ જોડાઈને સફળ કામગીરી કરેલ.